નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે જોવાના છે ધોરણ નવ વિષય ગણિતની અંદર વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ, જે દ્વિતીય પરીક્ષા માટે ખૂબ જ સાબિતરૂપ થવાનું છે સારા માર્ક્સ મેળવવા માટે. તો સારા માર્ક્સ મેળવવા, સારી રીતે પરીક્ષામાં સારી ટકાવારીએ પાસ થવા માટે આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ આજે જ વસાવો અને એનું સોલ્યુશન મેળવો આપણી ચેનલ પર. ચાલો આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છે વિભાગ એની અંદર પ્રશ્ન નંબર ચાર. આગળના પહેલો, બીજો અને ત્રીજો પ્રશ્ન મુકાઈ ગયા છે, તમે જોઈ લીધા હશે. ન જોયા હોય તો એના સોલ્યુશન માટે એ વિડીયો પણ તમે જોઈ શકો છો. ચાલો હવે આપણે શરૂ કરીએ પ્રશ્ન ચાર, જેની અંદર એક વાક્યમાં પ્રશ્નો પૂછાયેલા છે. મિત્રો, શરૂ કરીએ તે પહેલાં જણાવવાનું કે જો આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમારે મેળવવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે. આ લિંક પર ક્લિક કરીને તમે ઘર બેઠા આ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ મેળવી શકશો, જેની કિંમત છે રૂપિયા એકસો ને ત્રીસ. ચાલો શરૂ કરીએ તો સર્વપ્રથમ આવશે એક વાક્યની અંદર ચેપ્ટર નંબર પાંચમાંથી પહેલો પ્રશ્ન પૂછાયેલો છે, થેલ્સ કયા દેશનો વતની હતો? તો જવાબ આવશે ગ્રીસ. ત્યારબાદ બીજું છે, શ્રી યંત્રમાં કેટલા ઉપત્રિકોણ બને છે? તો જવાબ આવશે ફોર્ટી થ્રી એટલે કે તેતાલીસ. રેખાને કેટલા પરિમાણ હોય છે? તો જવાબ આવશે એક. ત્યારબાદનો સવાલ છે, વ્યાખ્યા આપો વર્તુળની ત્રિજ્યા. તો વર્તુળની ત્રિજ્યાની વ્યાખ્યા કંઈક આ રીતે થશે: વર્તુળના કેન્દ્ર અને પરિઘ પરના કોઈપણ બિંદુને જોડતા રેખાખંડને વર્તુળની ત્રિજ્યા કહેવાય છે. ત્યારબાદ છે, નીચે આપેલ વિધાન સત્ય છે કે અસત્ય તે જણાવો. એક શાંત રેખાને બંને તરફ અનિશ્ચિત રીતે લંબાવી શકાય છે. તો આ વિધાન સાચું છે, રેખાને બંને બાજુ લંબાવી શકાય. સિંધુ ખીણની સંસ્કૃતિમાં અંદાજે ઈસવીસન પૂર્વે ત્રણ હજારમાં બાંધકામમાં ઉપયોગમાં લેવાતી ઈંટોના પરિમાણનો ગુણોત્તર જણાવો. તો જવાબ આવશે ચાર જેમ બે જેમ એક. મિત્રો, શંખનાદ most imp paper દ્વિતીય પરીક્ષા બે હજાર છવ્વીસ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. સારા માર્ક્સ કવર કરવા માટે થઈને આ પેપર તમારે ખરીદવા જ પડે. ધોરણ નવ અને દસના બાળકો, એના માટે ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવેલા આ પેપર છે, જે કોન્ટેક્ટ નંબર તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર કોલ કરીને તમે પણ આ પ્રશ્નપત્ર મેળવી શકો છો, જેની અંદર બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર થયેલા છે આ પ્રશ્નો. દ્વિતીય પરીક્ષા માટે most imp છે. દરેક વિષયના પ્રશ્નપત્ર મળી રહેશે. દરેક પ્રશ્નપત્રનું પીડીએફ સોલ્યુશન પણ તમને અહીં ઉપલબ્ધ મળશે અને દરેક પ્રશ્નપત્રનું વીડિયો સોલ્યુશન અહીં આપણી એપ્લિકેશનની અંદર પણ તમે મેળવી શકશો. પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો ઓશન કોચિંગ ક્લાસીસ અને તેમાંથી પણ તમે આ પ્રશ્નપત્રો મેળવી શકશો. ચાલો આગળ જોઈએ ચેપ્ટર નંબર છની અંદર એક વાક્યમાં પૂછાયેલા પ્રશ્નો. ખૂણો એ અને ખૂણો બી કોટિકોણ છે. જો તેઓનું માપ અનુક્રમે ટુ એક્સ માઇનસ પાંચ અંશ અને થ્રી એક્સ માઇનસ પાંચ અંશ હોય તો એક્સની કિંમત મેળવો. કોટિકોણ એટલે બંને સરવાળો કેટલો થતો હોય? નેવું. સાદુરૂપ આપશું એટલે જવાબ આવશે વીસ. ત્યારબાદ આગળ છે, આડત્રીસ અંશના ખૂણાના કોટિકોણના પૂરક કોણનું માપ. તો જવાબ આવશે એકસો અઠ્યાવીસ અંશ. ત્યારબાદ છે, જો રેખિક જોડના બે ખૂણાના માપ સાત જેમ આઠ પ્રમાણમાં હોય તો તે પૈકી મોટા ખૂણાનું માપ કેટલું હશે? તો જવાબ આવશે છન્નું અંશ.
જો બે કોટિકોણના માપનું પ્રમાણ ત્રણ જેમ સાત હોય તો તે પૈકી મોટા ખૂણાનું માપ કેટલું થાય? તો જવાબ આવશે ત્રેસઠ અંશ. ત્યારબાદ છે વ્યાખ્યા આપો સમરેખ બિંદુઓ. જો ત્રણ કે ત્રણથી વધારે બિંદુઓ એક જ રેખા પર આવેલા હોય તો તે બિંદુઓને સમરેખ બિંદુઓ કહેવાય. ત્યારબાદ છે વ્યાખ્યા આપો વિપરીત કોણ. જે ખૂણાનું માપ એકસો એંસી અંશ અને ત્રણસો સાહીઠની વચ્ચે હોય તો તે ખૂણાને વિપરીત કોણ કહેવાય. ત્યારબાદ છે મિત્રો પ્રકરણ સાત ના પ્રશ્નો જોઈએ તો પહેલો પ્રશ્ન છે અહીં, જો બે સમબાજુ ત્રિકોણની પરિમિતિ સમાન હોય તો તેઓ વચ્ચેની કેટલી સંગતતા એકરૂપ થાય? તો આવશે છ સંગતતા એકરૂપ થશે. ત્યારબાદ છે ત્રિકોણ પીક્યુઆર એકરૂપ ત્રિકોણ એક્સ વાય ઝેડ છે. જો ખૂણો પી બરાબર એંસી અંશ અને ખૂણો ક્યુ બરાબર સિત્તેર અંશ હોય તો વાય વત્તા ઝેડના મૂલ્ય શોધો. તો વાય અને ઝેડનું બંને ખૂણાનું મૂલ્યનો સરવાળો થશે સો અંશ. ત્યારબાદ છે ત્રિકોણ એબીસી અને એક્સ વાય ઝેડમાં એબી બરાબર X Y sorry X Z, B C બરાબર ઝેડ વાય અને ખૂણો બી બરાબર જો ખૂણો ઝેડ હોય તો ત્રિકોણ એબીસીની એકરૂપતાને સંકેતમાં દર્શાવો. તો જો અહીંયા તમને આપેલું ત્રિકોણ એબીસીની સાથે થશે એકરૂપ ત્રિકોણ એક્સ ઝેડ અને વાય. ત્યારબાદ જોઈએ આગળ ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો ક્યુ બરાબર ખૂણો આર અને પીક્યુ બરાબર છ પોઈન્ટ પાંચ સેમી હોય તો પી આર શોધો. તો જવાબ આવશે છ પોઈન્ટ પાંચ સેમી. ત્યારબાદ છે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ ડીઈએફ છે. જો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ અઠ્ઠાવન સેમી સ્ક્વેર હોય તો ત્રિકોણ ડીઈએફનું ક્ષેત્રફળ શોધો. તો જવાબ આવશે અઠ્ઠાવન સેમી સ્ક્વેર. ત્યારબાદ છે ત્રિકોણ એબીસી અને પીક્યુઆરમાં ખૂણો બી બરાબર પી, ખૂણો સી બરાબર ખૂણો આર અને બીસી બરાબર પીઆર હોય તો આ બંનેની એકરૂપતાને સંકેતમાં દર્શાવો. તો જો બે ખૂણા અને એક બાજુ સરખી છે એટલે બાકુબા શરત આવશે. ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ ક્યુ પી આર. મિત્રો, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું પીડીએફ સોલ્યુશન મેળવવા માટે ધોરણ નવના દરેક વિષયના પીડીએફ સોલ્યુશન આપણી પાસે ઉપલબ્ધ છે. મેળવવા માટે અહીં સ્ક્રીન ઉપર નંબર દેખાય છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોલ કરીને તમે આપણું આ સોલ્યુશન મેળવી શકશો અથવા તો એપ્લિકેશનની અંદર ઓશન કોચિંગ ક્લાસીસ ડાઉનલોડ કરો પ્લે સ્ટોરમાંથી અને તેમાંથી પણ ઘણા બધા પ્રશ્નોના તમારા નિરાકરણ આવી જશે. આગળ જોઈએ ચેપ્ટર નંબર નવની અંદર પૂછાયેલો પ્રશ્ન. ચક્રીય ચતુષ્કોણ એબીસીડીમાં જો ખૂણો એ બરાબર ત્રણ એક્સ વત્તા વીસ અંશ અને ખૂણો સી બરાબર ટુ એક્સ વત્તા દસ અંશ હોય તો એક્સ શોધો. તો જવાબ આવશે ત્રીસ. ત્યારબાદ છે આગળ એબી અને સીડી એ પી કેન્દ્રિત વર્તુળની સમાન જીવાઓ છે. જો ખૂણો એપીબી બરાબર પંચ્યાસી અંશ હોય તો સીપીડી શોધો. તો જવાબ આવશે પંચ્યાસી અંશ. પી કેન્દ્રિત વર્તુળની એબી જીવા છે અને સી એ ગુરુચાપ પરનું બિંદુ છે. જો ખૂણો એસીબી બરાબર બેતાલીસ અંશ હોય તો એપીબી શોધો. તો જવાબ આવશે ચોર્યાસી અંશ. ત્યારબાદ છે ચક્રીય ચતુષ્કોણ એબીસીડીમાં ખૂણો એ જેમ ખૂણો સી બરાબર સત્તર જેમ ઓગણીસ હોય તો ખૂણો એ શોધો. તો જવાબ આવશે પંચ્યાસી અંશ. ત્યારબાદ છે એબી અને સીડી એ પી કેન્દ્રિત વર્તુળની જીવાઓ છે તથા એપીબી બરાબર સીપીડી છે. જો એબી બરાબર આઠ પોઈન્ટ બે સેમી હોય તો સીડી શોધો. તો જવાબ આવશે આઠ પોઈન્ટ બે સેમી.
ત્યારબાદ આગળ જોઈએ, પીક્યુ અને એક્સ વાય એ ઓ કેન્દ્રિત વર્તુળની સમાન જીવાઓ છે. જો પીક્યુનું કેન્દ્ર ઓથી અંતર આઠ સેમી હોય તો એક્સ વાયનું કેન્દ્ર ઓથી અંતર એટલું જ થશે, એટલે કે જવાબ આવશે આઠ સેમી. મિત્રો, આ હતું પ્રશ્ન ચારનું સોલ્યુશન. ફરી નવા વિડીયોમાં આપણે પ્રશ્ન પાંચના સોલ્યુશન સાથે મળીશું. આપ સૌ આ વીડિયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. Thank you.